નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આર્મી દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે મિલિટરી એન્જિનિયરિંગ સર્વિસ દ્વારા એટલે કે MES દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં કોઈ પણ દોડ વગર તમને આર્મીમાં જોબ મળવાપાત્ર રહેશે. અને તેમાં પગારની વાત કરીએ તો 56,600 તમને પગાર પણ મળવાપાત્ર રહેશે. અને જગ્યાઓ એટલે કે વેકેન્સીની વાત કરીએ તો 41,852 જગ્યાઓ પર ભરતી થવાની છે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર છે તે 18 વર્ષથી લઈને 30 વર્ષની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજે આર્મીની ભરતી બહાર પાડવામાં આવી છે, મેસ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ફૂલ ડિટેલ જાણવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ આર્મી દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે ઇન્ડિયન આર્મી દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ઇન્ડિયન આર્મી ભરતી 2024. ઓર્ગેનાઇઝેશનનું નામ છે મિલિટરી એન્જિનિયરિંગ સર્વિસ એટલે કે MES દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. અહીં પોસ્ટ નેમ આપેલા છે, મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં જુનિયર એન્જિનિયર એટલે કે JE, supervisor, MTS, meter reader, mate, UDC, LDC, caneman, steno, draftsman અને અધર વેકેન્સી. આ સિવાયની પણ ઘણી બધી જગ્યાઓ પર ભરતી થવાની છે. એમ ટોટલ કુલ મળીને 41,822 જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. જ્યારે સેલરીની આપણે વાત કરીએ તો 20,000થી લઈને 56,600 સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ છે તે 18 વર્ષથી લઈને 30 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આપણે એપ્લિકેશન ફીની વાત કરીએ તો ઓબીસી અને જનરલ માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી, પીડબ્લ્યુબીડી માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમે નેટ બેન્કિંગ, ઓનલાઈન અથવા તો ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી તમે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારે રાઇટન એક્ઝામ આપવાની રહેશે. દોડ છે કે ફિઝિકલ ટેસ્ટ છે તે તમારે આપવાની રહેતી નથી. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે ક્વોલિફિકેશન હોય તે પ્રમાણે જોબમાં તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે એપ્લાય કઈ રીતે કરી શકશો. તો મિત્રો, આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન છે તે હમણાં જ એટલે કે નવેમ્બર ડિસેમ્બર, નવેમ્બરના એન્ડમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં આવી જવાનું છે. જ્યારે પણ ઓફિશિયલ નોટિફિકેશન આવશે તેની લિંક તમને વિડીયોમાં મળી જશે અથવા તો ત્યારે હું એક વિડીયો દ્વારા તમને જાણ કરીશ, જેથી તમને ઇન્ફોર્મેશન મળી રહે. જ્યારે પણ વેકેન્સીની લિંક આવે ત્યારે તમે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું ફોટોગ્રાફ, સિગ્નેચર અને જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર હોય અપલોડ કરવા માટેના તે તમારે અપલોડ કરવાનું રહેશે. ફી તમારી ભરી દેવાની રહેશે. તેમાં તે તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા બેન્કિંગ નેટ બેન્કિંગ દ્વારા તમે કરી શકો છો. ત્યારબાદ તમારે રાહ જોવાની રહેશે કે ક્યારે રાઇટન એક્ઝામ માટેનું કોલ લેટર આવે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે તે ડાઉનલોડ કરી જે તે સ્થળે તમારે એક્ઝામ દેવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online November 2024માં આ ભરતી શરૂ થઈ જવાની છે અને લાસ્ટ ડેટ ફોર એપ્લાયની વાત કરીએ તો ડિસેમ્બરના અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online November 2024, નવેમ્બરના એન્ડમાં તમને આ જ ભરતી છે તે જોવા મળશે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો ડિસેમ્બર 2024 અને ડિસેમ્બરની જે તારીખો છે તેમાં તમને લાસ્ટ ડેટ જોવા મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તમને અહીં અપડેટ કરી દેવામાં આવશે જ્યારે પણ લિંક આવશે ત્યારે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.